હારી જલ્યાણ ગ્રુપ પરિવાર દ્વારા નવીન એમ્બ્યુલન્સ વાન તથા અંતિમ યાત્રા રથનું પૂર્યું લોકાર્પણ જલ્યાણ ગ્રુપ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાની ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાન તેમજ અંતિમ યાત્રા રથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું હારી શહેરના ઉદ્યોગપતિ તેમજ શૈક્ષણિક ક્ષેત્રે અગ્રેસર ઠક્કર લલિતાબેન ફરસુરામ દયાલાલ ઠક્કર પરિવાર દ્વારા દર્દીઓની ઇમરજન્સી સેવા આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું જલ્યાણ ગ્રુપ દ્વારા શહેરના અડતાળીસ લાખના ખર્ચે અંતિમ યાત્રા રથ તથા એમ્બ્યુલન્સ વાનની શહેરને ભેટ આપી ભારત વિકાસ પરિષદે પચાસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ ઉજવણી સાથે હારીજ શહેરમાં ભારત વિકાસ પરિસર શહેરમાં તેત્રીસ વર્ષથી સેવા કે પ્રવૃત્તિ કરી અગ્રેસર રહી છે ત્યારે જલ્યાણ ગ્રુપ ઠક્કર મિતેશભાઈ નીલેશભાઈ શૈલેષભાઈ યુવરાજભાઈ વરધીભાઈ તથા જલિયાણ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને એમ્બ્યુલન્સ વાન તથા અંતિમ યાત્રા રથ સંચાલિત માટે લોકાર્પણ કાર્યક્રમ જલિયાણ સ્કૂલ વાઘેલ રોડ ઉપર યોજવામાં આવ્યો જેમાં આમંત્રિત મહેમાનો ગોતરકા કાશી વિશ્વનાથ મહાદેવના મહંત બ્રહ્મચારી શ્રી નિજાનંદ બાપુ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ વિરાજી ઠાકોર નવીન નિમણૂક પાટણ જિલ્લા પોલીસ વડા વી નાઈ સાહેબ તાલુકા હેલ્થ ઓફિસર તેમજ ભારત વિકાસ પરિષદ શાખા સતીશભાઈ ઠક્કર સહિત શહેરના હોદ્દેદારો તેમજ કાર્યકરો સાથે જલ્યાણ ગ્રુપના આમંત્રિત મહેમાનો વડીલો સગા સંબંધીઓ મિત્રો મોટી સંખ્યામાં હાજરી આપી ભારત વિકાસ પરિષદ ટીમ દ્વારા જલ્યાણ પરિવારનું ઋણ સ્વીકાર કરી સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ આમંત્રિત મહેમાનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ મતલબ જન્મભૂમિ આપણી આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે તો આજે લગભગ અંદાજે અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબ વાહની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે એવો વિચાર અમે બે ચાર વખત જયારે સરકારી દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટર સાહેબે એમને કીધેલું કે અહીં કોઈ પણ દર્દી એવી રીતે આવે તો એને ઓક્સિજનની એમ્બ્યુલન્સની જરૂર પડે છે તો આપણે એકસો આઠ જે છે એ ખાલી સરકારી હોસ્પિટલ સુધી જ લઈ જાય છે તો દર્દીઓને મહેસાણા અમદાવાદ લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી

આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એક સાથે લોકાર્પણ કર્યા છે હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જ એ થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી જલારામ વૃત્તિનો રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે જે વર્ષો પહેલાં બે બે સૈકા પહેલાં જે બે સેન્ચ્યુરી પહેલા જલારામ બાપુએ જે અને વીરભાઈએ જે સંદેશો જે આપ્યો લોહાણા સમાજ એનું અક્ષરઅસર પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે આર્યજની ભૂમિ પર અને એ પ્રસંગે મારે અહીંયા એના સાક્ષી બનવાનું